એ પેલા ભાઈ સાંભળજો, તમને જો હું જે બોલું એ વાતમાં તમને સત્ય લાગે, તથ્ય લાગે ને તો જ મારો સપોર્ટ કરજો, નકર મને અહીંયાથી રવાનો કરી દેજો. બરાબર છે સાહેબ? મને સાહેબનું મોટું જવા દો. સાહેબ નમસ્કાર, જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. સાહેબ તમે આ જે ખાણ નાખો છો, જે નાખતા હોય XYZ, બરાબર, કોના ભોગે? મતલબ કોના ભોગે? આપણે એક મકાન બનાવીએ છીએ, એક વસ્તુ તમને એક દાખલો દઈ દો. આપણે જમીન ઉપર 100 વારના પ્લોટમાં એક મકાન બનાવીએ, કેટલા મકાન તોડીએ? કીડીનું તોડીએ. એક મારી વાત સાંભળજો પહેલા, કીડીનું તોડીએ, મકોડાનું તોડીએ, વીછીનું, સાપનું, બધાના ઘર બગાડીને આપણે એક મકાન બનાવીએ છીએ. બરાબર છે? સાચું ખોટું? આ અમારા ગામની શોભા છે, બરાબર, પ્લસ ગૌચર છે. આ આપણે અહીંયા તમે જે બ્લાસ્ટિંગ કરશો, માઇનિંગ નાખશો, એક વસ્તુ કહું છું તમને, કેટલાના ભોગે? હવે મેં આખો આર્ટિકલ ફેસબુકમાં લખ્યું છે, મીડિયા દ્વારા લગભગ આખા લગભગ કચ્છ નહીં ગુજરાતે વાંચ્યો હશે. મારું નામ છે દિપક મારાજ, હું સોશિયલ મીડિયામાં એક્ટિવ છું. હવે મેં આ લખ્યું છે કે તમે આ બધું કરશો તો કોના ભોગે કરશો, બરાબર? તો કે એક જંગલી જાનવરોના ભોગે. આની અંદર નાનકડા શિયાળા છે, સસલા છે, સાપ છે, નોળિયા છે, XYZ હરણ છે. અને ભાઈ મેં બધું લખ્યું છે, હું બધું લખીને આવ્યો છું. અને બીજું સાહેબ, આ રોહા જાગીર છે ને, અમે એના અંડરમાં આવીએ છીએ, એટલે આ જે જગ્યા છે ને એ દીપડા માટેની સેફ જગ્યા છે, બરાબર? મેં આ બધું આર્ટિકલમાં, મારા આર્ટિકલમાં મેં લખ્યું છે, તો કોના કોના ભોગે? તો કે આ દીપડાનો રહેઠાણ અને વિસામો છે. આજુબાજુના જેટલા પણ ડુંગર છે એ દીપડાનો રહેઠાણ અને વિસામો છે. બીજું, અહીંયા કને પાછળ ઘણા બધા મોર પણ છે, જેને આપણે રાષ્ટ્રીય પક્ષી તરીકે આપણે બરાબર બિરદાવીએ છીએ. એ મોરનું પણ રહેઠાણ અહીંયા કને છે. પ્લસમાં તમને કહું તો અહીંયા સસલા, તેતર, હરણ, રોજડા, ચંદન ગો અને જમીન પર રહેવાવાળા કાચબા પણ ઘણા બધા છે અહીંયા કને. તમે ફરશો ને સાહેબ તો ક્યારેક કિસ્મત હશે ને તમને મળી પણ જશે, બરાબર? હવે આટલા બધાનું આપણે ઘર વીકશું ત્યારે આ જે XYZ જે કંપની હોય, તમે કહો તમારી નથી, બરાબર, જેની કંપની હોય એ માણસ સુખી થવાનો છે આ બધું તોડીને. હવે દીપડા અહીંયા બ્લાસ્ટિંગ થશે, આજુબાજુના 10 કિલોમીટર અંદર દીપડા કે કોઈ પણ જનાવર હશે એ રહેશે એટલામાં ક્યાંય? રાષ્ટ્રીય પક્ષી મોરનું પણ અહીંયા રહેઠાણ છે, એ રહેશે અહીંયા કને રહેશે? સસલા છે, શિયાળા છે, બરાબર? આ જાનવરની વાત થાય છે, માણસની તો પછી.
જંગલી જાનવર, સરકાર એમ કે છે કે જાનવર બચાવો, રાષ્ટ્રીય પક્ષી બચાવો, આ બધા ક્યાં જશે? હું તમને એમ કહું, આપણે આપણી રીતે અમે માણસો છીએ. આજે તમે બ્લાસ્ટિંગ કર્યું, જે કર્યું, ગામમાં પ્રદૂષણ ફેલાવ્યું, કેન્સર થશે, અમે મરી ગયા, બરાબર? એવો હજારો માણસ દરરોજ મરે જ છે, બરાબર?
પેટ્રોલ લઈ આવી.
એનાથી કોઈને કંપનીને કોઈ ફેર પડતો નથી. હવે ભારતની અંદર એવા દીપડા કેટલા, હું તમને કહું, બરાબર?
બહુ ઓછા, બહુ ઓછા છે.
એ દીપડા ભવિષ્યમાં નાબૂદ થઈ જાય. પછી આજુબાજુમાં વિસ્તાર છે એમાં મોર છે, શિયાળા છે, રોજડા છે, એ નાબૂદ થઈ જાય તો આપણી સરકાર હલાવશે આપણે આ વસ્તુ આગળ? નહીં હલાવે ને, બરાબર?
ના ના, એ ધોરાણ માટે લાખો એકર જમીન ફાળવી છે આપણે.
અને બીજું તમને કહું કે અમારી આજુબાજુમાં ખીરસરા છે, વેસલપર છે, આ સુખપર રોહા છે, બરાબર? આ રોહા છે, અહીંયા જેને કહેવાય ને કચ્છી કેસર આંબા થાય છે, કચ્છનો કિંગ ગણાય છે આ એરિયા. હવે બ્લાસ્ટિંગ થી તમે કહો છો કે કાકડી ઉડી ઉડીને 2 કિલોમીટર કે 3 કિલોમીટર, પણ એની ધૂળ કેટલી છે સુધી જશે? આ એક એક જેને કહેવાય ને ઝાડ ઉપર પાંદડા ઉપર આ વસ્તુ પડવાની છે, એટલે એ વસ્તુ ડસ્ટ જે પડશે એ વસ્તુ બગડવાની છે. આજે નહીં તો 2 વર્ષ રહીને કે 5 વર્ષ રહીને. એટલે આ એરિયાની અંદર જે કચ્છી કેસર કેરીનો કિંગ ગણાય છે, એટલે અમારું એ બધું પૂરું, બરાબર? મેં તમને કીધું ને, માણસની તો કિંમત છે જ નહીં, પણ આ બધી વસ્તુ પૂરી થવાની છે 2 કે 5 વર્ષ રહીને, એનું શું? પ્લસમાં તમને બીજું કહું સાહેબ, 2 જ મિનિટ લઈશ, વધારે નહીં લઉં હવે. પછી અમારી બાજુમાં આ બાગાયતી પાક છે, દાડમ છે, પપૈયું છે, કેળા છે, જામફળ છે. તો બાગાયતી પાક ભવિષ્યમાં નહીં, હું તમને કહું આ વસ્તુ ચાલુ થશે તો 5 વર્ષમાં પૂરું થઈ જશે, બરાબર? આ અહીંયાના લોકો ખેતી સિવાય બીજું કાંઈ કામ કરતા નથી, મજૂરી કામ કરે છે. એટલે ખેતી બંધ થશે એટલે ઉચાળા ભરીને માણસો હાલ્યા જશે, એટલે આ વગડો થઈ જશે વિરાન. આજે નહીં તો 10 વર્ષ રહીને, બરાબર? અને પછી હું તમને આગળ તમને કહું તો અમારા ગામની અંદર આ સીમ જે છે, સુખપરની સીમ આટલી જ છે, તો ગાયનું ગોચર, ગાય જે ગાયું છે એ ગાયું ચરવા ક્યાં જશે તમે મને એ કહો. ઘરમાં તો આખો દિવસ ગાય સાહેબ બંધાય નહીં, તો ગાયોને ચરવા માટે કાંઈક તો ચારિયાણ જોશે ને. કદાચ હાલો કંપની વાળા ચારિયાણ પણ મંજૂર કરી દે કે અમે તમને 30 એકર કે 40 એકર ચારિયાણ કરી દઈએ. હવે તમને લાગે આટલા પટ્ટામાં ક્યાંય 30 કે 40 એકર ચારિયાણ છે. હવે તમે અમને સાહેબ કહી દે કે ગંગોળમાં તમારે 40 એકર મંજૂર કર્યા છે, અમારી ગાયું ગંગોળ ચરવા જાય ન જાય ને સાહેબ? જાય 40 એકર કે 50 એકર તમે ગંગોળ કરી દીધું, આગળ મોસુણા કરી દીધું. અમારી ગાયું દરરોજ ઉમાં તો જાશે નહીં સાહેબ ચરવા. અમારે ગાયોને ચરવા માટે આટલો જ એરિયો છે, બીજો કોઈ એરિયો નથી. પ્લસમાં પાછળ સતેશ્વર મહાદેવનું મસ્ત મંદિર છે સાહેબ, તમે એક વખત મુલાકાત લેજો, તમને મજા આવી જશે. અત્યારે 2 વર્ષથી માન એ પર્યટન સ્થળમાં રૂપાંતરિત થયું છે અને આની જે ડસ્ટ આવશે ધીમે ધીમે આ વસ્તુ પણ હું તમને કહું ને 2 કે 3 વર્ષમાં આ વસ્તુ પણ નાબૂદ થઈ જશે. એટલે સાહેબ અમારો ખાલી આટલો જ તમને અનુરોધ છે કે આટલી આટલી વસ્તુ જેમ તમને મેં કીધી કે રાષ્ટ્રીય પક્ષી મોર અને મુખ્ય જોવો તો દીપડા અને ગાયની ગોચર જમીન,
તમે સોશિયલ મીડિયા પર એક્ટિવ છે, બરાબર? તો તમને EIA notification ખબર જ હશે, બરાબર? અમે અહીંયા નિર્ણય લેવા નથી આવ્યા. તમે જે વસ્તુ કહો છો આ જ વસ્તુ અમે સરકારશ્રી સુધી લેખિતમાં પહોંચાડવાનો છો. અહીંયા લોકો જે કંઈ પણ લોકો છે એમને કહી દો કે તમારા એકો એક શબ્દો તમે આવનાર વર્ષો સુધી ઇન્ટરનેટ પર તમે જોઈ શકશો કે આજની આ પબ્લિક હિયરિંગમાં તમે શું કહ્યું, એ અક્ષરશઃ અમે મિનિટાઇઝ કરવાના છીએ. તમે જો સરકાર નહીં તો સરકારશ્રી બારોબાર મંજૂર કરી દે.
100% સાહેબ.
એટલે સરકારશ્રીના જે નોટિફિકેશનના પ્રક્રિયાના ભાગરૂપે અમે તમારા ત્યાં સાંભળવા આવ્યા છીએ કે આ જે સ્થળની શું પરિસ્થિતિ છે, ત્યાંના ગામ લોકોની શું રજૂઆતો છે, એના માટે જ ભેગા થવા આવ્યા છીએ. આ રીતે તમે સરકારશ્રીના કાયદાનો જ વિરોધ કરશો તો કઈ રીતે ચાલશે?
સાહેબ, તમારી 100% વાત સાચી.
એટલે બધાને વિનંતી છે કે આપણે પ્રક્રિયાના ભાગરૂપે અહીંયા કોઈ જ નિર્ણય નથી કરવાનો. જે નોટિફિકેશનની જોગવાઈ છે એ જોગવાઈ મુજબ આપણે તમને સાંભળીશું. તમે એકવાર આખી પ્રક્રિયા સાંભળો, તમને ખ્યાલ આવશે કે અહીંયા શું કરવા આવ્યા છીએ. અહીંયા અમે આવ્યા છીએ તો કંઈ તમે મંજૂરી આપવા માટે આવ્યા જ નથી. અને ઇવન આ લીઝની LOI આવી છે, લીઝ હજી એલોટ નથી થઈ, એટલે આધી પ્રક્રિયા બાકી છે બધી. જ્યાં સુધી એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ના મળે ત્યાં સુધી લીઝ એલોટ થતી નથી, એટલે આખી પ્રક્રિયા હજી બાકી જ છે. એ પહેલાં તમારા પાસે આવ્યા છીએ. આ નથી કે લીઝ અપાઈ ગઈ છે અને કાલથી માઇનિંગ શરૂ થઈ જાય, એવું છે જ નહીં. તો તમે સમજો વાતને, જે જોગવાઈ છે એ મુજબ તમે આખી પ્રોસિજરમાં આપણે ભાગ બનીએ એના માટે જ આવ્યા છીએ, નથી કે કાલથી આપણે અહીંયા માઇનિંગ ચાલુ થઈ જવાનું છે. એટલે બધાને વિનંતી છે કે આપ બેસી જાઓ, એકવાર આપણે પ્રોસિજર સમજીએ શું છે. પ્રોજેક્ટ પ્રપોનન્ટ એમની પ્રેઝન્ટેશન આપશે, પછી તમને જે પણ તમે કહેશો એ બધું આપણે અક્ષરશઃ મિનિટાઇઝ કરશું. અત્યારે તમે જે પણ કરો છો એ મિનિટાઇઝ નથી થતું એ તમને કહી દઉં.
ઓકે,
જ્યાં સુધી હું મંચ ખુલ્લો નહીં મૂકું ત્યાં સુધી તમે જેટલી પણ વાત કરશો એ મારાથી નહીં લખાય. આ પ્રક્રિયાના ભાગરૂપે જ્યાં પ્રોજેક્ટ પ્રપોનન્ટ એકવાર પ્રેઝન્ટેશન આપશે, પછી મંચ ખુલ્લો મૂકીશ, પછી જે તમે કાચબાની વાત કરી, મોરની વાત કરી, શિયાળની વાત કરી કે ગૌચર જમીનની વાત કરી, એ બધું જ મિનિટાઇઝ થશે. આ પ્રક્રિયાની ભાગરૂપે છે. સરકારશ્રીનો હેતુ સારો છે, તમે સમજો.
હલો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે જો એક વસ્તુ ઈ, જો તમને સાંભળવું તો સાંભળો, બીજું આપણી વસ્તુ ઈ છે કે આપણે આ વસ્તુ કરવા દેવી નથી, બરાબર? પણ જો સાહેબ સાંભળતા હોય, આપણે સંભળાવતા હોય, જેને સાંભળવું હોય બેસે, મતલબ ટૂંકમાં આપણે આ વસ્તુ કરવા દેવી તો નથી જ, બરાબર? કારણ કે આપણે બધા ભેગા રહેશું અને આપણે આ વસ્તુનો વિરોધ કરશું તો આ લોકોની કે કોઈની તાકાત નથી કે અહીંયા કને માઇન નાખી દે, બરાબર?